નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મુંબઈકરોની હાલત ખરાબ થઈ ગઈ છે. મેઘરાજા જાણે કે પ્રકોપ વરસાવી રહ્યા હોય તેમ આભ ફાડીને સમગ્ર મુંબઈને પાણી પાણી કરી નાખ્યું છે. આના કારણે માયાનગરીની હાલત ભયંકર થઈ ગઈ છે. રિપોર્ટ એવા મળી રહ્યા છે કે maharashtraમાં વરસાદે તબાહી મચાવી નાખી છે. મુંબઈ અને પુણેમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રસ્તાઓ નદી બની ગઈ છે. લોકો અત્યંત કામ માટે પણ બહાર નીકળી શકતા નથી. શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. એકંદરે ચોમાસાની શરૂઆતના થોડા જ દિવસોમાં મુંબઈ અને પુણેમાં પાણી ભરાઈ ગયા છે. મુંબઈમાં ચોમાસાનો વરસાદ રાહતના બદલે આફત બની ગયો છે. ખબર એવી મળી રહી છે કે મુંબઈના કુર્લાથી અંધેરી અને કિંગ સર્કલથી સાંતાક્રુઝ સુધીના ઘણા બધા વિસ્તારો પહેલા જ વરસાદમાં ડૂબી ગયા છે, જેથી હવે મુંબઈમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. નવી મુંબઈ મહાનગરપાલિકાએ નવમી જુલાઈએ તમામ શાળાઓમાં રજા જાહેર કરી છે. એનએમએમસી શિક્ષણ વિભાગના આદેશ મુજબ તમામ સરકારી તેમજ ખાનગી શાળાઓ બંધ રહેશે. તો આ સિવાય જો આપણે વાત કરીએ પુણેની, તો પુણેમાં પણ સરકારે તમામ શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ આપ્યો છે. ભારે વરસાદના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ધોરણ બાર સુધીની તમામ શાળાઓ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. તો બીજી તરફ અહેવાલ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે પહાડી રાજ્ય ઉત્તરાખંડના પહાડોમાં પણ મુશળધાર વરસાદ એ સમસ્યા બની રહ્યો છે. કુમાઉથી પૌડી ગઢવાલ સુધીના વરસાદના કારણે નદીઓ ઉભરાઈ રહી છે. હવામાન વિભાગે ચમોલી, પૌરી, રુદ્રપ્રયાગની સાથે કુમાઉ માટે રેડ એલર્ટ જારી કર્યું છે. નૈનીતાલમાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ બાદ કેચીધામ પાસે શિપ્રા નદીમાં ઉછાળો જોવા મળ્યો છે. વહીવટીતંત્ર સતત પ્રવાસીઓને નદી કિનારે સાવધાનીપૂર્વક જવાની અપીલ કરી રહ્યું છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.